હળવદના ગોકુલેશ પેટ્રોલ પંપમાં વધુ એક ગ્રાહક છેતરપિંડીનો ભોગ બનતા થયો હોબાળો. આજે પેટ્રોલ પંપ અને ડીઝલના મોંઘાદાટ ભાવથી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો પીસાઈ રહ્યા છે, તેમાંય પડ્યા પર પાટું તો તેવા તાલ અહીં સર્જાયો છે. હળવદના પેટ્રોલ પંપના સંચાલકો ઉઘાડી લૂંટ કરી રહ્યા છે. ગ્રાહકોને અડધાથી પણ ઓછું પેટ્રોલ પધરાવી ધોળા દિવસે ખુલ્લેઆમ લૂંટ ચલાવી રહ્યા છે. જેમાં હળવદ માળિયા હાઈવે પર આવેલ ગોકુલેશ પેટ્રોલ પંપમાં આવી જ એક છેતરપિંડીનો કિસ્સો સામે આવતા ગ્રાહકોને ફરી રૂપિયા 1000નું ડીઝલ પુરાવી આપવા આજીજી કરતા ગોકુલેશ પેટ્રોલ પંપની ઉઘાડી લૂંટની પોલ છતી થઈ હતી. આ ચોંકાવનારી ઘટના અંગે જાણવા મળતી માહિતી મુજબ આજે વહેલી સવારે રાણેકપરા ગામના ગીગાભાઈ નાનજીભાઈ ગોલતરીએ ગાડી લઈને માળિયા હાઈવે પર આવેલ ગોકુલેશ પેટ્રોલ પંપ પર ડીઝલ પુરાવા ગયા હતા. ત્યાં રૂપિયા 1000નું ડીઝલ પુરાવ્યા બાદ બલ ગામડા પહોંચતા તેમની બોલેરો પિકઅપમાં ડીઝલ ખૂટી જવાના કારણે બંધ પડી ગઈ હતી. ત્યારબાદ ગીગાભાઈ પેટ્રોલ પંપના સંચાલકને મૌખિક રજૂઆત કરતા ત્યાં હાજર કર્મચારીઓએ ભોગ બનેલ ગ્રાહકને ફરીથી રૂપિયા 1000નું ડીઝલ પૂરી આપવાની વાત કરતા ગોકુલેશ પંપના કર્મીઓની પોલ છતી થઈ હતી. ભોગ બનેલ ગ્રાહકે આ મામલે હળવદ મામલતદાર અને પોલીસ મથકે લેખિત રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરી છે. ગોકુલેશ પેટ્રોલ પંપમાં 100 રૂપિયાનું અડધું લીટર પેટ્રોલ આપતા ભોપાળું છતું થયું હતું અને તે સમયે અને આજે પણ આ મામલો થાળે પાડવા સંચાલકે ભારે કાકુલી કરી હતી. ઉપરાંત ઉઘાડી લૂંટ ચલાવતા ગોકુલેશ પંપના કર્મચારીઓ અને સંચાલકો ગ્રાહકો સામે લાજવાના બદલે ગાઝી તારાથી જે થાય તે કરી લેજેનો બફાટ મારી હતી. તો બીજી તરફ ઓછા વધતા પ્રમાણમાં પેટ્રોલ કે ડીઝલ પધરાવતા આવા પેટ્રોલ પંપ ખુલ્લેઆમ ચાલી રહ્યા છે. નિભર અને નિંદ્રામાં ભર નિંદ્રામાં પુરવઠા તંત્ર અને તોલમાપ વિભાગ પણ ગ્રાહકોને લૂંટવા માટેનો સંચાલકોને ખુલ્લો દોર આપી રહ્યા હોવાનું પણ ગણગણાટ લોકોમાં શરૂ થયો છે. પેટ્રોલ ડીઝલ પુરવતા ગ્રાહકો ચેતજો, 1000 રૂપિયાના ડીઝલમાં થયો ગોટાળો, અડધું ડીઝલ ઓછું પધરાવતા ચકચાર મચી જવા પામી. ગ્રાહકો સાથે ગોકુલેશ પેટ્રોલ પંપની મનમાની આવનાર ગેરરીતિ આચરતા હોવાનું ચર્ચા. રાણેકપુરાના યુવાને કરી રજૂઆત મામલતદારને, પોલીસ મથકમાં કરવામાં આવી રજૂઆત. હવે પોલીસ શું કાર્યવાહી કરે છે તે જોવાનું રહ્યું.
પણ મેં ડીઝલ પુરાયું અને પછી હું 30 કિલોમીટર જઈને આવ્યો પાછો. જવાનું 15 ને 15 આવવાનું. અહીંયા આવ્યો તો ગાડીમાં એર આવી ગયો. એર એટલે કે મેં પુરાયું તેથી હાવ ઓછું આવ્યું ડીઝલ, અને મેં ત્યાં માપ્યું એટલે મારું 8 લીટર ડીઝલ ઓછું આવ્યું.